Hey guys, good morning. આજે બી મારી મોર્નિંગ થઈ છે ઉદયપુરની અંદર એન્ડ આજે છે અમારો અહીંયા ફર્સ્ટ ડે. એન્ડ સામે તમે જોઈ શકો છો, નજારો બહુ જ સુપર્બ આવી રહ્યો છે અને આ છે અમારો રૂમ 203. એન્ડ અત્યારે થઈ ગયો છે બપોરનો સમય એન્ડ અમે લોકો આવી ગયા છીએ જમવા. એન્ડ જમી એન્ડ જઈશું ડાયરેક્ટ આજે બ્રીફિંગમાં. એન્ડ આ છે રિસેપ્શન એરિયા, તમે જોઈ શકો છો, બહુ જ સુપર્બ રિસોર્ટ છે. અમે લોકો અત્યારે જ્યાં બી જઈ રહ્યા છીએ, અનંતા કરીને ઉદયપુરની અંદર બહુ જ મોટામાં મોટો રિસોર્ટ છે. એન્ડ લાસ્ટ બી સો અત્યારે આખી આખી અમારી ટીમ થઈ ગઈ છે રેડી એન્ડ જઈ રહ્યા છીએ અમે લોકો અત્યારે અનંતામાં, જ્યાં અત્યારે અમારી બ્રીફિંગ થવાની છે. એન્ડ ત્યાર પછી બધાનું વર્ક થઈ જશે સ્ટાર્ટ. એન્ડ ઓલરેડી અહીંયા મને મળી ગઈ છે નાઇટ ડ્યુટી. એન્ડ અહીંયા નજારો એન્ડ ડેકોરેશન તમે બંને જોઈ શકો છો, બહુ જ સુપર્બ છે. એન્ડ આ રિસોર્ટ બી બહુ સુપર્બ છે. હે ગાઈસ, સો ફાઇનલી અત્યારે વાગ્યા છે 4:30 એન્ડ અમારી બ્રીફિંગ બી થઈ ગઈ છે ફિનિશ.
ત્યાં જતા જતા
એન્ડ અત્યારે અમે લોકો જઈશું અમારા રિસોર્ટ રૂમ પર એન્ડ કરીશું અત્યારે રેસ્ટ. એન્ડ અમારી છે night Duty.
full on rest.
So finally નાઇટમાં રેડી થઈને આવી જઈશું અમે લોકો.
અમે ખાલી અમારા ત્રણની જ છે, નહીં?
યસ, રેડી થઈને આવી જઈશું ફરી નાઇટ ડ્યુટીમાં. સો ચલો, મળીશું ફરી મેં વ્લોગમાં. એન્ડ અત્યારે બ્રીફિંગ પૂરી કરી એન્ડ અમે લોકો નીકળી ગયા છીએ, અત્યારે જઈ રહ્યા છીએ અમારા રૂમ પર. એન્ડ ફાઇનલી મેં પહોંચી ગઈ છું મારા રૂમ પર એન્ડ અત્યારે કરીશ રેસ્ટ, કેમ કે નાઇટ ડ્યુટી મળી છે. સો અત્યારે 2થી 3 કલાક મારી પાસે છે રેસ્ટ કરવા માટે. સો પહેલાં મેં રેસ્ટ કરીશ એન્ડ ફરી જાગી એન્ડ રેડી થઈ એન્ડ નીકળી જઈશું અમે લોકો નાઇટ ડ્યુટી માટે. સો આ રીતે અત્યારે અમારી ઉદયપુરની અંદર ઇવેન્ટ સ્ટાર્ટ થઈ ગઈ છે.
સો ફાઇનલી અત્યારે વાગ્યા છે સાંજના 5 સમથિંગ થવા આવી ગયા છે, બટ મેં અત્યારે ઊંઘી જઈશ, કેમ કે મેં છું આજે અહીંયા નાઇટ ડ્યુટીમાં. સો ફૂલ નાઇટ ડ્યુટી કરવાની છે. સો મેં અત્યારે જાગીશ નહીં, કેમ કે બીજી મારી જે અત્યારે રૂમમેટ છે ગર્લ્સ, એ બંનેની ડે ડ્યુટી છે. સો એ લોકો એમની ડ્યુટી પર જતા રહ્યા છે એન્ડ મારી છે નાઇટ ડ્યુટી. સો મેં અત્યારે ઊંઘી જઈશ એન્ડ રાત્રે જાગી એન્ડ રેડી થઈ એન્ડ પછી મેં બી જતી રહીશ વેન્યુ પર. સો એન્ડ મેં છું આજે બ્રાઇડના મોમની શેડો. સો ફાઇનલી રાત્રે એમનો પડછાયો બનીને રહેવાનું છે. સો મેં અત્યારે ઊંઘી જઈશ, થોડો રેસ્ટ કરી લઉં, જેથી કરીને આખી રાત મેં જાગી શકું. સો ચલો, કંઈ નહીં, મેં અત્યારે ફટાફટથી ઊંઘી જઈશ એન્ડ ડાયરેક્ટલી તો ઊંઘ બી નહીં આવે. સો એન્ડ મળીશ ફરી આગળ વ્લોગમાં મેં જાગીને.
હે ગાઈસ, સો અત્યારે મેં બી જાગી ગઈ છું એન્ડ વાગ્યા છે 5. અહીંયા છે લેન્ડલાઇન ફોન એન્ડ પહેલાં મેં કરીશ લેન્ડલાઇન ફોન પર ફોન. એન્ડ આ ફોન પરથી ફોન કરવાની મને બહુ જ મજા આવી રહી છે, કેમ રેગ્યુલર આપણે આ યુઝ નથી કરતા હોતા, ક્યારેક જ હોય છે. એન્ડ જ્યારે બી આપણી પાસે એક ટેમ્પરરી વસ્તુ હોય ને, એમની કિંમત કંઈક અલગ જ હોય છે. ડેઈલી આપણી પાસે હોય એમની કિંમત આપણને હોતી જ નથી. સો આ બી કંઈક એવું જ છે. એન્ડ ફાઇનલી અત્યારે મેં કોલ કર્યો હતો પાણી માટે છે એન્ડ આવી ગયું છે. એન્ડ મેં બી થઈ ગયું છું રેડી, કેમ કે આજે નાઇટ ડ્યુટી માટે જવાનું છે. સો
હે ગાઈસ, ફાઇનલી અત્યારે વાગ્યા છે સાંજના 7 એન્ડ મેં બી થઈ ગયું છું રેડી, કેમ કે આજે છે મારે નાઇટ ડ્યુટી એન્ડ બ્રાઇડના મમની શેડો છું. સો નાઇટ ડ્યુટીવાળા ઓલરેડી હવે અમે લોકો રેડી થઈ એન્ડ જઈશું. ડેવાળાની ડ્યુટી ફિનિશ થાય ત્યાર પછી અમારી ડ્યુટી સ્ટાર્ટ થશે. એન્ડ આજે અમારી ઇવેન્ટ ઉદયપુરની અંદર છે, બટ અહીંયા તો ફર્સ્ટ ટાઈમ મેં ઇવેન્ટમાં આવી છું. ઓલમોસ્ટ સિટીમાં અમે લોકો જતા હોઈએ છીએ, અહીંયા મારી ફર્સ્ટ ટાઈમ છે. બટ એટલું સુપર સિટી છે ને, ગ્રીનહરી એન્ડ જ્યાં બી જુઓ ત્યાં મહેલ જેવા પેલેસ, સુપર્બ છે. જો ટાઈમ મળશે તો અમે લોકો બી જઈશું ફરવા માટે એન્ડ જોવા માટે, બટ જોઈએ, કન્ટિન્યુ 5 દિવસ છે અમારે. આજે છે અમારો ફર્સ્ટ ડે. સો અત્યારે મેં બી રેડી થઈને કોલ આવે ત્યાં સુધી રાહ જોઈશ એન્ડ કોલ આવશે ત્યાર પછી મેં બી ડાયરેક્ટ જઈશ મારી ડ્યુટી પર, કેમ કે આજે નાઇટ ડ્યુટી છે. સો મેં બી જાગવાનું જ છે. સો કોઈ નહીં, ચલો અત્યારે મેં થોડી વાર ટાઈમ છે મારી પાસે, ત્યાં સુધી મેં કાલનો બ્લોગ એડિટિંગ બાકી છે એ બી કરી લઉં, ત્યાં સુધીમાં કોલ આવી જશે. સો મેં બી નીકળી જઈશ. એન્ડ I hope કે દોસ્તો તમે લોકો બધા મારા બ્લોગ જુઓ જ છો એન્ડ સારા બી લાગી રહ્યા છે. ઘણા લોકોની કમેન્ટ્સ બી આવે છે, તો જે લોકો કમેન્ટ્સ નથી કરી રહ્યા એ લોકોને મેં એટલું જરૂર કહીશ કે જે લોકો વ્લોગ જોઈ રહ્યા છે, લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો એન્ડ કમેન્ટ તો ખાસ કરજો. તમારી કમેન્ટ્સ છે મારા માટે ફીડબેક જેવું કામ કરે છે. એન્ડ તમારા માટે મેં કોશિશ કરીશ કે daily and new new vlog upload કરી શકું. સો અત્યારે કોઈ નહીં, ચલો મેં મારું કામ ફિનિશ કરું એન્ડ ત્યાર પછી મેં બી નીકળી જઈશ મારી ડ્યુટી માટે. સો ચલો મળીશું પછી આગળ વ્લોગમાં.
એન્ડ આ છે અત્યારે અનંતાનો સાંજનો નજારો, આ બી સુપર્બ આવી રહ્યો છે.
થઈ ગઈ છું, અત્યારે વાગી ગયા છે 8 એન્ડ હજી બી કોલ નથી આવ્યો. સો મેં વેઇટ કરી રહી છું, જઈ રહી છું નીચે નાસ્તો કરવા માટે. એન્ડ રાતનો નજારો તમે જોઈ શકો છો કેટલો સુપર્બ આવી રહ્યો છે. એન્ડ આજે મારો ડ્રેસ કોડ તો કંઈક અલગ જ છે, કેમ કે બહુ જ મોટી પાર્ટીના મેરેજ છે, તો ડ્રેસ કોડ તો કંઈક વિચિત્ર જ છે. ફિલિંગ અમને લોકોને કંઈક વિચિત્ર જ આવી રહી છે.
સો ચલો અત્યારે સાંજનો સમય થઈ ગયો છે, મેં જઈશ જમવા એન્ડ પછી જઈશ વેન્યુ પર. સો ફાઇનલી મેં અત્યારે આવી ગઈ છું જમવા એન્ડ ત્યાર પછી જઈશ મેં વેન્યુ પર, નાઇટ ડ્યુટી પર. એન્ડ આ છે ડે ડ્યુટીવાળા જે ડ્યુટી ફિનિશ કરીને આવી ગયા છે એન્ડ મેં જઈ રહી છું જમીને અત્યારે નાઇટ ડ્યુટીમાં. સો અહીંયા જ્યારે અમે કોઈ બી ઇવેન્ટ્સમાં જતા હોય તો ન્યૂ કંપની, ન્યૂ લોકો એન્ડ ન્યૂ ક્લાયન્ટ જોડે કામ કરવાનું હોય છે. એક અલગ જ ટાસ્ક હોય છે અમારા માટે. બટ આજ સુધી મેં જેટલી બી ઇવેન્ટ કરી છે, જેટલી બી જોબ કરી છે, બટ એક સ્કિલ એન્ડ કોમ્યુનિકેશન સ્કિલ મારામાં એક સારી છે કે બધાની સાથે મેં મેચ થઈ જાઉં છું.
હે ગાઈસ, શું અત્યારે વાગ્યા છે રાતના 12 એન્ડ મેં છું મારી ડ્યુટી પર. અત્યારે મેં જે બ્રાઇડ છે એમના મોમની શેડો છું. સો અત્યારે આંટી તો બાજુના વિલા પર ગયા છે ડાન્સની પ્રેક્ટિસ કરવા એન્ડ મેં અહીંયા જ એમના માટે વેઇટ કરું છું કે એમને કંઈ બી કામ છે તો એમના માટે હાજર રહેવું પડે. સો અત્યારે નાઇટમાં બી મારી ડ્યુટી ચાલુ છે, ઓલરેડી 12 થઈ ગયા છે, નાઇટ ડ્યુટી છે અત્યારે મારી. સો તમે લોકો તો ઓલરેડી અત્યારે ઊંઘી ગયા હશો અને મેં મારી જોબ પર છું. સો ઘણા લોકોને લાગતું હોય ને મેં બહુ જ જલસા કરું છું. સો મેં મારી ડ્યુટી, મતલબ મારી જોબ, મારી પ્રિપરેશન બધું મેં કંઈક આ રીતે મેનેજ કરી રહી છું. એન્ડ હા, જ્યારે બી તમે કંઈક મેળવવા માગતા હોય ત્યારે લાઈફમાં કંઈક ને કંઈક તો કંઈક મેળવવા માટે સ્ટ્રગલ કરવું જ પડે છે. ઓલરેડી મેં તો બહુ બધું કર્યું છે એન્ડ અત્યારે બી કરી રહી છું. I hope કે હવે બહુ જ જલ્દી સક્સેસ મળી જાય. સો કોઈ નહીં, ચલો એ બાબતથી ડિસ્કસ મેં ક્યારેક આગળ વ્લોગમાં કરીશ. એન્ડ અત્યારે તો મેં એમ જ અત્યારે ફ્રી છું, તો કોઈ સારા એવા લેક્ચર જોઈશ, જેથી કરીને મારી ટાઈમ બી મારો નીકળે, નહીં તો મેં આમ જ બોરિંગ થઈશ. એન્ડ આંટી તો જ્યાં સુધી ડાન્સની પ્રેક્ટિસ નહીં થઈ જાય ત્યાં સુધી, પ્રેક્ટિસ નહીં પૂરી થાય ત્યાં સુધી આવશે નહીં. એન્ડ મારે રાહ જોવાની છે એન્ડ આમ બી આખી નાઇટ કાઢવાની છે. સો લેક્ચર જોઈશ તો મારા લેક્ચર બી અટેન્ડ થઈ જશે એન્ડ સવારે કાલે ઊંઘી જઈશ. અત્યારે તો મારી જે ડ્યુટી છે એ ફિનિશ કરીશ. એન્ડ I hope કે દોસ્તો, તમે લોકો સારી રીતે કોઈ બી ટેન્શન વગર પ્રિપરેશન કરી શકો છો. એન્ડ I hope કે તમારી પ્રિપરેશન સારી જ ચાલી રહી હશે. સો કોઈ નહીં, ચલો પછી મળીશું આગળ વ્લોગમાં. એન્ડ હા, એવું બી નથી કે મેં એક જ આ સ્ટ્રગલ કરી રહી છું. અત્યારે અમારી જોડે જેટલા બી લોકો સ્ટાફમાં છે, કોઈ ના કોઈ, મતલબ બધા લોકો સ્ટ્રગલ કરી જ રહ્યા છે. અમુક લોકો ડેની શિફ્ટમાં છે, અમુક લોકો અમારી જેમ નાઇટમાં છે. સો બધા લોકોના કંઈક ને કંઈક ગોલ છે, કંઈક ને કંઈક સપના છે, પૂરા કરવા માટે બધા લોકો અમે આ રીતે અત્યારે સ્ટ્રગલ કરી રહ્યા છીએ. એન્ડ ખાસ કરીને ગર્લ્સ બોયઝ બંનેની ટીમ થઈને અત્યારે અમારો સ્ટાફ છે 130 જણાનો. એન્ડ બધા લોકો, ઘણા લોકો સ્ટુડન્ટ બી છે એન્ડ ઘણા મારી જેમ ગવર્મેન્ટ જોબ સ્ટુડન્ટ. એન્ડ આ રીતે મતલબ ક્યાંક પહોંચવા માટે બધા લોકો કંઈક ને કંઈક સ્ટ્રગલ કરે છે અમારી જોડે. સો આવું બી નથી મેં એક જ કરું છું, બધા ગર્લ્સ બોયઝ અમારી જોડે છે, આ જ રીતે અત્યારે સ્ટ્રગલ કરી રહ્યા છે. સો અત્યારે મેં એટલું જ કહીશ કે લાઈફમાં કંઈ બી મેળવવું હોય તો એમના માટે સ્ટ્રગલ કરવું બહુ જ જરૂરી છે. પછી એ કંઈ બી હોય તમારા સપના પૂરા કરવા માટે. એન્ડ અમે લોકો તો અત્યારે ઓલરેડી આ રીતે કરી જ રહ્યા છીએ. એન્ડ બધાના કંઈક ને કંઈક ગોલ છે જે અમે લોકો બેસીને ડિસ્કસ કરતા હોય ત્યારે સો ખ્યાલ છે. સો એવું બી નથી કે મેં એકલી જ કરું છું એન્ડ બધો સ્ટાફ આ જ રીતે અત્યારે સ્ટ્રગલ કરી રહ્યો છે. ડે નાઇટ શિફ્ટ કરી રહ્યા છીએ અમે લોકો. આ સિટીથી પેલું સિટી, અલગ અલગ સિટીમાં અમારી જોબ રહેતી હોય છે. એન્ડ હમણાં તો જો કે આ ફેબ્રુઆરી મંથ તો મેં ક્યારે શાંતિથી રેસ્ટ કર્યો એ બી મને યાદ નથી. અમદાવાદથી ફિનિશ કરી મોરબી, મોરબીથી ફિનિશ કરી કન્ટિન્યુ રાજકોટ, રાજકોટથી ફિનિશ કરી એન્ડ સાસણ, સાસણથી ફિનિશ કરી એન્ડ મેં અત્યારે ડાયરેક્ટ આવી ગઈ છું ઉદયપુરમાં. કન્ટિન્યુ મેં આટલા સિટીમાં ફેબ્રુઆરીમાં મતલબ મારી જોબ માટે ડે નાઇટ ડે નાઇટ મતલબ. એન્ડ અહીંયા નાઇટમાં ફિનિશ થઈ છે તો મોર્નિંગ મેં બીજા સિટીમાં હોઉં છું. એ રીતે જોબ પર મેં આ વખતે બહુ જ, મતલબ પેલું કહેવાય ને કે ભાગાદોડી કરી છે એન્ડ કરવી જ પડે એમ હતી, કેમ કે આપણી જે મારો ગોલ છે એ આપણી ભરતી બી આવી રહી છે નજીક, એન્ડ એમના માટે મારે મારી પાસે સેવિંગ હોવું પૈસાનું બહુ જ જરૂરી છે, જેથી કરીને મેં આગળ શાંતિથી પ્રિપરેશન કરી શકીશ કોઈ બી ટેન્શન વગર. સો એટલા માટે જ અત્યારે મેં આ બધું કરી રહી છું. એકાદ મંથ હજી બી સારી એવી સિઝન છે તો મેં ખેંચી લઈશ એન્ડ મારી જોબ પરથી ને એન્ડ સારી રીતે મેં પ્રિપરેશન કરી શકું એટલા માટે મેં સારું એવું સેવિંગ બી કરી લઈશ. મારા અકાઉન્ટમાં 1 લાખ હશે તો મેં શાંતિથી એક વરસ પર વરસ બી પ્રિપરેશન કરીશ તો મેં ટેન્શન વગર કરી શકીશ. સો એટલા માટે જ મેં આટલી મહેનત બી કરું છું એન્ડ આટલી ભાગદોડ બી. સો અત્યારે મેં એન્ડ અત્યારે મારો જે ટાર્ગેટ છે 1 લાખ, એ 2 મંથની અંદર મેં એમના અરાઉન્ડ તો પહોંચી ગઈ છું. બસ બહુ જ જલ્દી ફિનિશ થઈ જાય એન્ડ ત્યાર પછી મેં કોઈ બી ટેન્શન વગર, પૈસાના ટેન્શન વગર શાંતિથી પ્રિપરેશન કરી શકું, જેથી કરીને મેં મેન્ટલી ડિપ્રેસ ન થાઉં કે રેન્ટ ક્યાંથી ભરીશ, બીજા ખર્ચા ક્યાંથી ઉઠાવીશ, આવા ટેન્શન વગર હું મારી પ્રિપરેશન કરી શકું. એમના માટે જ મેં અત્યારે આટલી રાત દિવસ મહેનત કરી રહી છું. હા, જ્યારે મેં જોબ પર હોઉં છું, મારા મમ્મીનો બે વાર કોલ આવે છે દિવસમાં, શું કરે છે, પહોંચી ગઈ છું, જમ્યું કે નહીં, કે રાત દિવસ આ રીતે ભાગદોડ કરે છે, થાકી જઈશ. બટ મેં જે એક ટાઈમ હતો કે મમ્મી જ્યારે સવારમાં 4 વાગ્યામાં ઉઠતી ને ત્યારે મને વિચાર આવતો કે મમ્મી પપ્પા 4 વાગ્યામાં આટલા વહેલા કેમ જાગી જતા હશે? અને એ ટાઈમે મારાથી જાગવાની તો ઠીક છે, ડે હોય યા નાઇટ હોય, હું બહુ જ મોર્નિંગમાં લેટ જાગતી, વહેલી તો મેં જાગી નહીં શકતી, એ પપ્પા જગાડે ત્યારે. બટ એ ટાઈમે મને વિચાર આવતો. બટ અત્યારે જે મેં કરું છું ને એ ટાઈમે હવે મને આમ ખ્યાલ આવ્યો કે મમ્મી પપ્પા કઈ રીતે 4 વાગે જાગી જતા હશે. જ્યારે તમારી ઉપર કોઈ બી જવાબદારી આવે ને ત્યારે અચાનક તમારી ઊંઘ તો શું, તમે એટલા રેગ્યુલર થઈ જાઓ એન્ડ એટલા શિસ્તબદ્ધ થઈ જાઓ ને કે એમનો તમને ખ્યાલ બી ન રહે. સો મેં બી અત્યારે એ છું કે રાત્રે 2 વાગે બી મારી જોબ ફિનિશ કરીને આવી હોય, રાત્રે 2 વાગે મેં ઊંઘું છું, સવારમાં 5 વાગે જાગીને મારી ડ્યુટી પર મેં જતી રહું છું. અત્યારે આટલી મતલબ મેં સિરિયસનેસથી એન્ડ પેલું કહીને શિસ્તબદ્ધ થઈ ગઈ છું, ખ્યાલ જ ન રહ્યો. એક ટાઈમ હતો મમ્મી પપ્પાને 4 વાગ્યામાં ઉઠીને જોતા મને એમ થતું કે લોકો કઈ રીતે 4 વાગે ઉઠી જતા હશે, મમ્મી પપ્પા 4 વાગ્યાથી જાગે એન્ડ સાંજ સુધી કન્ટિન્યુ આ જ રીતે હોય છે. બટ હવે જ્યારે મેં કરું છું ત્યારે મને ખ્યાલ આવે કે બધી જવાબદારી માથે આવે તો આપણે બધું જ કરી લેતા હોઈએ છીએ. સો ચલો, આજે બહુ જ બધી વાતો તમારી જોડે મેં શેર કરી છે એન્ડ અત્યારે થોડી વાર ફ્રી હતી મેં એટલા માટે. સો ચલો, પછી મેં મળીશ આગળ બ્લોગમાં.
અત્યારે વાગ્યા છે રાતના 3:30 એન્ડ મેં બી મારી નાઇટ ડ્યુટી પરથી ફ્રી થઈ છું, મતલબ આંટી પાસેથી. એન્ડ અત્યારે મેં આવી ગઈ છું હેલ્પ ડેસ્ક પર. સો નાઇટ ડ્યુટી છે તો મોર્નિંગ સુધી મારે હેલ્પ ડેસ્ક પર બેસવાનું છે. સો આ રીતે એવું નથી કે 3:30 ફ્રી થઈ ગયા. એન્ડ આ રોઝ જોઈ શકો છો કેટલા સુપર્બ છે. એન્ડ એ અત્યારે મારી ફ્રેન્ડે મને અહીંયાથી એક એક ફૂલ નીકાળી એન્ડ એમનું જ બુકે બનાવીને આપી દીધું છે. સો અત્યારે અમે બંને જ છીએ નાઇટ ડ્યુટીમાં, કોઈ જ નથી, કોઈ સ્ટાફ નથી. એન્ડ આ મેપ તમે જોઈ રહ્યા છો એ અનંતાનો મેપ છે. બહુ જ મોટી પ્રોપર્ટી છે, એમનો મેપ અહીંયા રાખેલો છે. સો અમે બંને અત્યારે રાતે આમ જ ટાઈમપાસ કરી રહ્યા છીએ, કેમ કે નાઇટ કાઢવી એ બહુ જ અઘરી વાત છે. સો
હે ગાઈસ, સો અત્યારે વાગ્યા છે રાતના 4:30. જો કે રાતના તો ન કહેવાય, મોર્નિંગ થશે હમણાં 5 વાગે. એન્ડ અમે લોકો અત્યારે પૂરા રિસોર્ટની અંદર અમે બે જ અત્યારે ગર્લ્સ નાઇટ ડ્યુટી કરી રહ્યા છે. બાકી બધા જઈને રૂમ પર જઈને સૂઈ ગયા છે. આવી ગઈ ખાલી છે હાલત છે અમારી નાઇટ ડ્યુટીમાં. અત્યારે ઠંડી બી જોરદાર છે, એમાં બી બાકી રહી જતું હતું તો વરસાદ બી આવી ગયો અત્યારે ઉદયપુર. સો આજે રાત્રે ઉદયપુરમાં વરસાદ બી હતો. એન્ડ જ્યાંથી બી જે લોકો વ્લોગ જોઈ રહ્યા છે, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમારા સિટીની અંદર વરસાદ હતો યા ફિર નહીં. એન્ડ અત્યારે અમે લોકો પહેલાં તો નાઇટ ડ્યુટી કરીએ એન્ડ પછી મળીશું આગળ તમને વ્લોગમાં.
એન્ડ અત્યારે આ તમે જોઈ રહ્યા છો, જ્યાં અત્યારે હેલ્પ ડેસ્ક પર અમે બેઠા છીએ, રિસેપ્શન એરિયા પર. અંધારું ચારે બાજુ એન્ડ કોઈ જ નથી. નાઇટ ડ્યુટીની અંદર અમે બે જ ગર્લ્સ છીએ એન્ડ હાલત અમારી કંઈક અત્યારે આવી આવી છે. ઠંડી બી બહુ છે, વરસાદ બી આવ્યો છે, સો બહુ જ ઠંડી છે. અમારી પાસે ઓઢવાનું બી કંઈ નથી. સો આ જ રીતે અત્યારે અમે લોકો અકળાઈને બેસી ગયા છીએ. એન્ડ આજનો વ્લોગ બી મેં અહીંયા સમાપ્ત કરીશ. I hope કે દોસ્તો, આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ જ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. એન્ડ જલ્દીથી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને bye and take care. And અત્યારે થઈ ગયા છે સવારના 7 એન્ડ મેં બી આવી ગઈ છું મોર્નિંગમાં અત્યારે રેસ્ટ કરવા માટે.